એ ભાવેશ, હેડો ફોટો પડાઈ.
અલી, તારું તો આ ફોટા પાડવાનું પતતું નહીં. અમે કે ફોટા પડાવવા જન્મ લીધો હે?
હા, તો આવજો હવે તાણે. ઘડીએ વળે ચા બનાવી દે ને ચા બનાવી દે ને. અમે કઈ ચા બનાવવા જન્મ નહીં લીધો તો.
એટલે મારા બાપીને નાને શું લેવા દેવા હે?
હા મમ્મી, બોલ. ના, હાલ જ હોટલે પહોંચ્યા. તો સાંજે ફરવા નીકળીશું. આ બાજુમાં રહ્યા, ફોન આપું, તાર વાત કરવી છે? મમ્મી, એ હાલ તો સૂઈ ગયા છે, હવે એ કદાચ ફરી ઉઠાય નહીં. તું ફોન મૂક. કેમ, મારી મમ્મી જોડે વાત કરતા બહુ જોર આવે છે? ઊંઘવાના નાટક કરો છો ખાલી ખાલી? ફરવા આયા ને ત્યારના એકના એક કપડાં પહેરી રાખ્યા છે. આખું ગામ નવા કપડાં પહેરીને ફરે છે. તમને શરમ આવે કે ના આવે? હવે મને શરમ આવે છે.
તે તને કપડો વાલો છે કે હું?
કપડાં.
પૂછડી, કાલ ને પરા એ પાર્ટી પ્લોટમાં લગન હતા ને, તે મુહૂર્તમાં સૂપ રાખ્યું હતું, બરાબર? ઓલી વહેલી શેરીની બાયું નથી, સૂપ હું છે એ કાંઈ ભાન નહોતી પડતી, તોય ન્યા ભીડ દેખીને તૂટી પડ્યું ગાંડાની જેમ, જાણે બાપાને ગરાહ વયો જાતો હોય. હું ઝટ પી લઉં, હું ઝટ પી લઉં, ધક્કા મૂકી સૂપમાં. જણની લાઈનમાં તો પારવણ હતી ને બાઈની લાઈનમાં તો ધક્કા મૂકી ને પાછું ઈ જ સૂપ પીને પાછી સમસી એક સાખીને કે, ઓય બાય, સૂપમાં જ કાંઈ કાંદો કાઢ લેવાનો નથી, પણ તો હું તૂટી પડ્યું તું ન્યા બાપાનો ગરા વારવા. હું કયું ની લાઈનમાં ઊભી હતી હે સૂપ પીવા હાટુ, પણ મારો વારો જ ના આવે. વચમાં બાયું ગરત્યું જ જાય, ગરત્યું જ જાય. કળા કેવી એન પાસે કા? ઈ કે અમાર હગા છે, અમાર હગા છે, એમ કરી કરીને અંદર ગરત્યું જાય ને હું તો ન્યા ન્યા લાઈનમાં ને વાહે ને વાહે હો. મારે શીખવું જોઈએ વચમાં આડી લાઈનમાં કેમ કરવું, ઠોહા મારી મારીને. પૂછડી, કાલ ને પરા એ પાર્ટી પ્લોટમાં
એક સમય એવો હતો કે ગામમાં ચા બનાવતા એકથી બે વ્યક્તિને જ આવડતું. તો એ આવીને ચા બનાવે, તો એ ચા બનાવતા બહુ. તો કીધું, આ ક્યાં ચા?
એ સંજય, આજે હેપી વેલેણા ડે છે, તો તમે મને આખા દીમાં વિશ કર્યું કઈ? હે, તમને એમ થયું કે કહું માર ઘરવાળી હાટુ ફૂલ લઈ જાઓ કે કઈ ગિફ્ટ લઈ જાઓ કે? માણા તો ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરીયું કેડે સ્ટોરીયું સડાવે છે ને તમે? હવે એને વેલેણા ડે ના કહેવાય, આવા ને આવા જ રહ્યા બોતા જેવા. એને વેલેન્ટાઇન ડે કહેવાય. આમાં હું આમાં સ્ટોરીયું મૂકી, આમાં હું તમને ચોકલેટું ને ગિફ્ટું દઈએ? હા, ઈ જી હોય ઈ વેલેણા ડે.